નાનપુરાના હબીબશાહ મોહલ્લામાં રહેતા અરબાઝે ઓનલાઈન વેબસાઇટ પર ચાર કરોડ રૂપિયામાં કિડની વેચવાની જાહેરાત જોઈ કિડની વેચવાની પોતાની તૈયારી બતાવી ઠગોની વાતોમાં આવી જઈ વિવિધ ચાર્જ પેટે ચૌદ લાખ અઠ્યોતેર હજાર ભરી દીધા બાદ પોતે છેતરાઈ હોવાની જાણ થતાં સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાવી છે. સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરાના હબીબશાહ મોહલ્લામાં રહેતા કમિશન એજન્ટ અરબાઝ રાણાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેણે ગત સપ્ટેમ્બર બે હજાર વીસથી એકવીસમી ઓક્ટોબર બે હજાર વીસ વચ્ચે ઓનલાઈન વેબસાઇટ પર કિડની વેચાણ કરવાથી ચાર કરોડ મળશે તેવી લોભામણી અને લલચામણી ઓફરો જોઈ તેના પર મૂકેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી સામેથી ડૉક્ટર શિલ્પા કુમાર, મણિપાલ હોસ્પિટલ, બેંગ્લોર તરીકેની ઓળખ આપી અજાણ્યાએ કિડનીની ડોનેટ પહેલાં બે કરોડ ખાતામાં આવશે તેવી વાતો કરી વિવિધ ચાર્જ પેટે ચૌદ લાખ અઠ્યોતેર હજારથી વધુ અલગ અલગ એકાઉન્ટમાં જમા કરાવી ઠગાઈ આચરી છે. હાલ તો અરબાઝ રાણાની ફરિયાદ લઈ સાયબર ક્રાઇમની ટીમે ફોન પર ડૉક્ટર શિલ્પા કુમાર તરીકે ઓળખ આપનારા મહિલા બીજો સાધન જમાટિયા સહિતના વિરુદ્ધ ફરિયાદ નોંધાતા વધુ તપાસ સાયબર ક્રાઇમે હાથ ધરી છે. આમ આના પરથી એટલું ફરીથી આમ આના પરથી જાણી શકાય છે કે પોતાની કિડની લેવા ફરીથી આમ આના પરથી જાણી શકાય છે કે ચાર કરોડમાં પોતાની કિડની વેચવા ગયો, તેની અંદર પોતાના ચૌદ લાખ અઠ્યોતેર હજારનું છેતરપિંડી થવા પામી છે, જે ખરેખર આંખ ઉઘાડે તેવો કિસ્સો બનવા પામ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.